શ્રી મહાગણપતિ અચકર સંહાર એમ પુણ્ય કથા સારાંશ અળવુ એમ ધૈશ્યુ તિવ પાર્વત્ય પત્ર સંભાળ કથાભાગી તમ મુદ્દે સાદરપ્દે

Ha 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 ha! ನನ್ನನ್ನು ಕಂಡರೆ ಕಂಗಾಲಾಗಿ ದಿಕ್ಕೆಟ್ಟು ಪಲಾಯನ ಇದ್ದಾರೆ ಇಡೀ ಜಗತ್ತೇ ಪ್ರಾಣ ಭಯದಿಂದ ಗಡ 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 ಗಡನೆ ನಡುಗುತ್ತದೆ ನನ್ನನ್ನು ಮಣಿಸಿ ಇಡೀ ತ್ರಿಭುವನದಲ್ಲಿ ರಾಕ್ಷಸಾಧಿಪತ್ಯ ಸ್ಥಾಪಿಸುವೆ Terima <laughs> સ્થિરનું ચંદ્રન ચલનું પવનનું ના પંચભૂતાર નવગ્રહ પરીચરું

Terima kasih telah <laughs> menonton! આમે આમે સુધરે આના યાર કરતા અમે નીર ટીકું નીર ટીકું હા સર આમ પણ એવું થાય